નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. હરીકૃષ્ણ મેડીકલ એન્ડ એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ, એશીયન હેડ એન્ડ નેક કેન્સર ફાઉન્ડેશન અને બંસીધર મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા dholka ખાતે ફ્રી કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ તારીખ 9/8/2024ના રોજ શ્રી હરિકૃષ્ણા મેડીકલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ and Asian Head and Neck Cancer Foundation and Bansidhar Multi Specialist Hospital Dholka દ્વારા ફ્રી કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કેમ્પમાં dholkaના આજુબાજુના વિસ્તારના ગામડાઓના 123 લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો અને આ કેમ્પમાં આવનાર દરેક વ્યક્તિને હાઇજેનિક કીટ બિલકુલ ફ્રીમાં વિતરણ કરવામાં આવી હતી. ડૉક્ટર સંદીપ મીઠાપરા હાજર રહીને દર્દીને તપાસ કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, dholka.